બીજા પેરેગ્રાફની દસ પંદર લીટી છોડીને જુઓ, ત્યાં કોઈ જીવને સાતમા નરકના અસાતાના દુઃખની શી વાત મળ્યું? પણ ત્યાં કોઈ જીવને એમ થાય કે અરે આવું દુઃખ, આવી તીવ્ર વેદના, આત્માના આનંદ સ્વભાવની વાત પૂર્વે સંતોએ સંભળાવી હતી, પણ મેં એ વખતે તેની દરકાર ન કરી. અહીં મહાવીરનગરમાં કીધું કે ભાઈ તમે પ્રવચનમાં આવજો, પણ કે મેં દરકાર ના કરી. તમે સ્વાધ્યાય કરજો, મેં દરકાર ના કરી. લગાવો પોતાના ઉપર. પાપ હવે આગળ દરકાર તો ના કરી, આ વાતની દરકાર તો ના કરી, પછી શું લખ્યું છે? પાપ કરતા પાછું વળીને જોયું નહીં. એટલે શું? હા, પ્રવર્ત્યો, જોયું નહીં, રોકાયો નહીં, ઊંધો ગાલીને ચાલ્યો. આપણા પરિણામ વિચારવા. પાપ કરતા પાછું વાળીને જોયું નહીં. અત્યારે તો કેવું થઈ ગયું છે, પેકઅપનો ટાઈમ થાય ને એ વખતે પણ મેકઅપ કરે. ના ખ્યાલ આવ્યો પેકઅપ એટલે? હે, બીજા ભાવમાં જવાની તૈયારી હોય ત્યારે મેકઅપ, એ વખતે મેકઅપ નથી છૂટતો. આને કહેવાય પાછું વળીને જોયું નથી. ખાવા પીવામાં, ભોગોમાં, ફરવામાં કેટલા પાપ, એ પાપની તીવ્રતા શું નથી, કેવા બંધ થાય, ક્યાં જઈને ઉતારા થશે, કશું જ જોતો નથી. આને કહેવાય પાછું વળીને જોયું નથી. એને ઉતારા તો કાલે જ અમારા ઘરે બંટી પેલું દાડમને ઉપરથી કાપે ને છાલ ચાકુથી, એ વખતે હું જમતો મને વિચાર આવ્યો, આ અંદર જે જીવ હોય વનસ્પતિ કાયના, એના ઉપર છરી ચલી, એના અંદર કાંઈ થાય, એને દુઃખ થાય? એ તો ક્યાં બોલે છે પણ. હા, કેવું દુઃખ થાય વિચાર કરી જુઓ. બોલીને અમારે જ્યારે હોય ને, હું હમણાં ઓઢવ ગયો હતો ને શિબિરમાં, તો સાંજે એ આ બાજુ બેઠી જમવા, હું અહીં આ બાજુ બેઠો હતો. અહીં શરૂઆતમાં દાળ ઢોકળી આઠમ કે ચૌદસે દાળ ઢોકળી બનાવી દીધી અને થેપલા બનાવ્યા સાંજે, બરાબર. પછી દાળ ઢોકળી થેપલા આપ્યા, પછી મેં આમ કર્યું એટલે પેલા મેં શું, એટલે સુખડી લાયા.
ભાત લાયા, ના પાડે, મેં મારે કશું નથી જોઈતું. એ વખતે આકુરતા કેવી થાય સનતભાઈ, ખ્યાલ આવે છે? બોલી ના શકે એની આકુરતા કેટલી થાય. એમ આ બધા જીવોને આકુરતા કેવી હોય. આ વરસાદનું પાણી આમ એક તો ઉપરથી પછડાય, નીચે પછડાય જ ને, એ વખતે એને કેટલી વેદના થાય. અને એના ઉપર તમે પગ ચાલીને ચાલો અને પછી વધારે પડતા આમ છમછમ આમ આમ પગ કરો, કેટલી વેદના થાય. પાછું વળીને જોયું નથી. આજે જ પેલો આઈસ્ક્રીમનો વિડીયો આવ્યો, આજે જ આવ્યો છે ને, ગઈકાલ મેં જોયો. આજે આ તૈયાર આઈસ્ક્રીમ પેલા આવે છે ને, આમ આમ કરીને આમ કાઢે ને પેલું આખું કોન ભરાઈ જાય એને. અને એ એમાં કંઈ પૂછવાની જરૂર નથી, કારણ કે અમર્યાદા મર્યાદા ઉપર થાય એટલે એમાં જીવો પડે જ. એટલે એ આખું પેલું બહાર કાઢ્યું છે, એનું મશીન બહાર કાઢ્યું, અંદર આમ સેંકડોની સંખ્યામાં ઈયળો. હવે એ ઈયળો તારું આમ આમ કરીને દળાઈને અંદર આવે. ખ્યાલ આવે છે? પાપ કરતા લગાવો દરેક, પાપ કરતા પાછું વળીને જોયું નથી. રિસેપ્શન હોય, લોન ઉપર ઊભો રહીને જમે, પાપ કરતા પાછું વળીને જોયું નથી. રાત્રિ ભોજન કરે, રાત્રિમાં રસોઈ બનાવે, પાપ કરતા પાછું વળીને જોયું નથી. પછી લગ્નમાં પેલા આવે ને પેલા કપલ, એટલે ચારે બાજુ ફટાકડા ઊભા આમ ફોડતા અને વચ્ચે પેલા ભાઈ આવતા હોય. હા, પાપ કરીને પાછું વળતા જોયું નથી. લગાવો ને દરેકમાં, એના ફળ નહીં આવે. તો વ્યક્તિ એ કેમ મને મને ખબર નહોતી, ચાલશે એમ? ત્યાં વચનામૃતમાં એમને એમ નથી લખ્યું, હસી હસીને બાંધેલા કર્મ. એ વખતે હસી હસીને બાંધ્યા, મજા આવી ગઈ, મજા આવી ગઈ, બધા તાલીઓએ પાડી, હસી હસીને બાંધ્યા કર્મ. એ પાપ કરનારે પણ પાછું વળીને જોયું નથી અને તે અનુમોદન કરવામાં પાછું વળીને જોયું નથી. લગાવો, ખ્યાલ આવ્યો નથી આવતો? હમ ક્યાં ઉતારા થશે? એક લાઈન હલઈ કાઢે છે, પાપ કરતા પાછું વળીને જોયું નથી. અને એ વખતે જો દરકાર કરી હોત ને તો આ વેદના, આ નરકમાં ના જવું પડ્યું હોત, આ નિગોદમાં તારે ના જવું પડ્યું હોત, એ વખતે સુધરી ગયો હોત તો. પણ ત્યાં નરકમાં બધાને યાદ કરીશ ને, વાંચો રત્નકરણ સાવકાચાર, નરકગતિ દુઃખની શરૂઆતની બે ત્રણ લાઈન લખી છે. ત્યાં એવું દુઃખ છે ને, પહેલા સમય રાડ પાડે છે કે જેના માટે મેં પાપ કર્યા એ તો અહીં કોઈ દેખાતા નથી, અહીંથી છૂટવું છે પણ છૂટી શકાતું નથી.
અને એ વખતે ત્યાં લખ્યું, એ વખતે યાદ આવશે તને કે મને પૂર્વમાં ધર્માત્મા મળ્યા હતા, જ્ઞાની મળ્યા હતા, ધર્મમાર્ગમાં લગવાનું કીધું હતું, હું લાગ્યો નહીં. હું ક્યાં જઉં, કોની સાથે રહું? અહીં તો સહેજ રોવા બેસે ને છોકરો કે ઘરવાળા, ત્યાં જ્યાં પૂછે શું થયું, તકલીફ છે કંઈ, પેટમાં દુખે છે, માથું દુખે છે, દબ વિક્સ લગાવી આપો, ફલાણું કરી આપો, ઢીકણું કરી આપો. અને ત્યાં ત્યાં તો ઉપરથી આ સુકુમાર દેવ ખબર લેવા આવશે. હા, એક લાઈન ગજબની છે ને, પાપ કરતા તો પાછું વળીને જોયું નથી. પોતાના જે આજના દિવસમાં તમને એકાદ પાપથી તે પાછા વળ્યા ને તો આ લાઈન સાર્થક. આમ નળ ચાલ અડગણ કોથળી અણગણ પાણી ચાલતું હોય અને તમે તરત ત્યાં કોથળી લગાવીને તમને યાદ આવવી જોઈએ લાઈન, પાપ કરતા પાછું વળીને જોયું નથી. એ વખતે દરકાર કરી હોત તો આવી વેદના ના આવત, આવા ઉતારા ના થાત. આમ હવે જુઓ, હવે એનો કાળ પલટ્યો. આમ વેદનાના સમયે આત્મસ્વભાવની સન્મુખ થતાં ત્યાં સમ્યક દર્શન પામી જાય. એને વેદના સમ્યક્ત્વ લખ્યું છે. હા, બોલો, અહીં અનુકૂળતામાં ના સુધર્યો અને ત્યાં પ્રતિકૂળ, તો આપણે ત્યારે એવું જ કરશું પછી તારે. હા, અત્યારે ખાઈ પીને લેર કરો, એ વખતે પછી આપણે સીધી સીધું વેદના સમ્યક તો નક્કી તું નરકમાં જઈશ, નિગોદમાં જઈશ તો શું સમ્યક પ્રાપ્ત કરીશ? આ ઈયળ માખી મચ્છર છે, શું કરીશ ત્યાં? યોગ.